બધી મને એમ કહે કે રૂપમાનો છોકરો વાંઢો. હું કઈ વાંઢો છે? કઈ
હજુ તો વાંધો જ છે ને.
વાંઢો કઈ હવે તમે કરવો તો.
હે આવ્યો વાડી ના રણમાં આજ રતન કાકાએ બોલાવે ગગલો આવ્યો રે.
હા બેટા ગગલા.
એ કાકા, આ ખરા બપોરે મારે બરકવાનું ટાણું શું કામ પડ્યું તમને?
અરે ગગલા, તને મેં વાડીએ મોકલ્યો તો તું ક્યાં ગયો તો?
હું વાડીએ જ ગયો તો, કોઈના દાડીએ થોડો ગયો તો.
વાડીએ તું ક્યાં હતો? હું વાડીએ આવ્યો બેટા.
ના, ભેહુને નિરણ નાખ્યું ને ભેહુને પાણી પાયું.
પછી ક્યાં ગયો તો?
પછી બપોરની રજા.
બપોરને સારવા નહીં જવાના?
હા, શનિવાર એટલે રજા હતી.
મારો દીકરો, આપણા માલધારીના દીકરા, આપણાથી રજા ન રહી, આપણે માલઢોર સારવા સારવું પડે.
મેં કીધું બપોરની હવે રજા રાખ દો.
બપોરની રજા ન હોય ગગા, જા તું ગાયું સારવા જા.
ગાયું સારવા હું નહીં જાય, મને વાંધો છે.
કેમ? તને હું વાંધો છે?
એ હું તમને ન કહું.
તો કોને કે?
મારા કાકાને, મારા બાપાને કહું.
તો તાર બાપાને કે.
મારા બાપાને બોલકો તમે.
તાર બાપાને?
હા.
હાલે. હે આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે. હે આવજો વાણી નરવડે, રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
એ સાંભળો મારા કાળિયા ઠાકોર, એ વાર હવે તું ખોડીએ ના કર સાગને સાદો રાયસી.
હા વીરા. હા વીરો આવ્યો.
એ સાંભળો મારા કાળિયા ઠાકોર, વાર હવે તું ખોડીએ ના કર સાગને સાદો રાયસી.
આ મારો વીરો આવ્યો. જય ઠાકર.
એ ગાયું તારી ગુંદરે રૂવે, વાસરું તારા એ તારુવે, સાગને સાદો રાયસી. એ મીઠાઈ એને દૂધડા પાયા, પીઠા રાખી પણ ના સાજા, સાગને સાદો રાયસી.
હા વીરા.
એ પીઠા રાખે પંડના છાયા, પીઠા એને દૂધડા પાયા, કોઈ કપાઈ કે એને કાયા, સાગને સાધો લાયો છે.
હા વીરા, હા વીરા,
બાપા જય ઠાકોર, જય ઠાકોર.
જય ઠાકોર, જય માતાજી. હું જય ઠાકોર, જય વીરા.
જય ઠાકોર વીરા.
અરે વીરા, અટાણે બોલાવના કામ શું પડ્યા મને?
અરે ગગલું આપણે ઢોર સારવા જાતો નથી અને કે કે મને એક વાંધો છે.
એને શું વાંધો છે?
ઈ કે હું મારા બાપાને કે.
અરે દીકરા, તને શું વાંધો પડ્યો?
બાપા મને કાકા મેરું.
એટલે ભાઈ, તે મેર્યો એના રોડે છો મારો દીકરો.
હે,
આ તારા વહુ હોપીને આવેલી, તું એને મારે?
એને ફીસ છે કે તેના હાથે રેડ
આ લાકડી મેરી ની એક
જો એક રેકડી મારી કે
છોકરાઓને માર્યો
જો.
જો બધે આ પાડે જો.
હા ભાઈ, મેર્યો ભાઈ. મેં જુનાગઢના પગીચે પગીચે દીવા કરે છે, મારો એક દીકરો છે, એટલે તું પાછો મારે છે ને.
હે, એટલું મને ખબર હોત તો,
હાલ હા ભાઈ,
એટલું મને ખબર હોત તો તારા જેવો થાત.
મારો જેવો જ થાત,
હા
કે બાપા હારું છું શ્યાની પઈ, શ્યાની પર હારું છું મારા કાકા એમ.
પણ મારો દીકરો જ થાત નહીં ને. હે, એમ છે?
હા
તને વાંધો હું છે એ કે નહીં?
હા,
મને વાંધો છે,
પણ તને હું વાંધો છે એ તો કે
હું ન કહું હવે.
કેમ તું ન કે? તને વાંધો હું છે અમને બેને ખબર હું પડે.
તમને ખબર પડી જાય જો કે ગગાને હું વાંધો છે.
ગગાને હું અમને ખબર પડી જાય. રૂપિયો બુપિયો જોતો હોય લે 10 રૂપિયા પાછા.
નહીં 100 રૂપિયા નથી જોતા.
તો
વી આપું
વી ને શું કરવા મારે?
તો
જવાન છોકરા 100 રૂપિયા ભાઈ,
એટલે 100 રૂપિયા તારે શું કરવા?
100 રૂપિયા છોકરો વાપરે નહીં આખા દીના.
આખા દીને વાપરે
હાલ હો આપ્યા તું જાય ગાય સારવા
ક્યાં ગાયું સારવા તો નહીં જવું,
લે. કેમ?
ખાલી મને વાંધો છે.
તો વાંધો છે કે તો ખબર પડે ને.
હું કહું નહીં ભાઈ.
કે ની ને લાકડી ભેગો વયો જાય.
બાપા જો મારે ને મને તમે કોઈ જોશ ને લાકડી તો ગેમી મને.
મારું નથી. કાકો છે તો ઉગામે તો ખરો ને, પણ તને વાંધો છે ફટાફટ બોલ હાલ.
હું નહીં ગઈ,
તું કહી દે,
શરમ લાગે મને.
તને શરમ લાગે.
હા
અહીંયા જઈને કહી દે લે તારા બાપને.
ગામના છોકરા બધી મને એમ કહે કે રૂપાનો છોકરો વાંઢો. હું કઈ વાંઢો છે કઈ?
હજુ તું વાંધો છે ને?
વાંઢો કતે હોય તમે કરવો તો.
પણ તારો કાકો છે વાંધો છે.
પણ ઈ તો ભલે નહીં વાંઢો હોય, મારા કાકા ભલે નહીં વાંઢા હોય,
હા તો તારે શું કરવું?
મારા આણા દે ને
અરે વીરા, આ તો આના તેડવાની વાત કરે છે.
હા લે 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 લે, તારા કાકા છે એમ ને?
તો વાંધો ને, તમે કોઈ ડોહા થઈ જાવ તો.
હે,
ડોહા થઈ જાવ તો વાંધો નહીં.
આ તારી વાત સાચી છે.
હા હા
હા તો આણા તેડવા જાય. હા તો અમે આણા તેડવા જઈએ તો તું જા વાડીએ સકલા વોકાર
હા, બાજરો વાવી દીધો એટલી વારમાં?
બધે કમ્પ્લીટ જ પડ્યું. આણા તેડવા જવા ને જવા ને તો શું તું બાજરો કરવા જાય ને?
નહીં નહીં, રહ્યો તો જાવા જાવા જાવા. હા,
હા તો અમે આણા તેડવા જઈએ, તું બાજરો કરીએ.
બાજરો કાચી ડાયરેક્ટ ઉકરવા જવું, પેલા તો કમાણું પાડવું પડે.
ઓ કરવામાં કમાડા હોય નહીં.
પણ બીજું આપણે બીજું વ્યાવીમાં તો પાવું પડીએ કે પાણી?
નહીં તો એક કામ કર, પેલા તારી માને બરકી લઈએ, તારી માને વાત કર, જે વિવાણું વિવાણું વાત કરીને માની જાય તો બોલે તારી માને.
હા,
હાલ
હે આજે ગગુડિયો એ બોલાવે માતા મહાયા હો રે.
હું મને અટાણે બોલાવી? હે,
આ તારા ગગાને છે ને વાંધો છે,
હું વાંધો છે?
એને બધી વાંધો કે.
વાંધો કે બધા આજ વાર છે આપણે.
હા હવે તું સમજાય ને તારી વેવાણને વાત કર.
હા, હું સમજાવું પેલા હું તમને શું કહું,
વાર વાર કરીને હવે કેટલીક વાર છે હવે તો ડોહો થઈ જાય. હવે
પણ હજી નાનો છું, શું હજી જાય?
નાનો નાનો કરીને પેલા કરી નાખાઈ શકાય તો વાંધો ન આવે પછી, બાકી ડોહા થઈ ગયા હોય.
પણ ખાઈ બટા આજે આમાં જો તો ખરી કે હજી કેટલાય બાકી છે.
આમાં કેટલાય નવારા નથી આવ્યા,
તો પછી એને આપણે ઉતાવળ ન કરાય.
મારા કાકાનો વ્યવસ્થા નથી વારો આવ્યો.
તો પછી
પણ તારી માં કઈ ગઈ જ નથી.
તારા કાકાના ગાભા આજે હું નથી ધોતી, સોયના હસોડા ભરાઈ ગયેલા હોય
એ હારું શું જ્ઞાની કોની ઈષ્ટ હારું છે તમારે.
હા જોતો સોનો મિલો
જો
તો તમારે ધોઈ નાખાય ને, તમારે હાથું પગું નથી ભાંગી ગયા કઈ?
તમારા ઘરના ની તમ તાર તેડવા જવાના છે.
જાઓ ને.
હા, હું હમણાં જવાની છું. પેલા તમે તઈને બાપ દીકરો આવી જાવ, જાવ ખૂણામાં, એટલે હું થોડું ઘણું મગાઈ લઉં ભાત.
હા તમે વયા જ જાય.
હો, હા હા હા, હારું હો.
હા ભાત માં ગયો હારામાં હારું. આ એટલે અહીં જોજે કેટલી પ્રજા છે, ભાત વ્યવસ્થિત માં ગયા છે.
હા, જાવ.
નથી મારા એ માઈ પછી તાલ હવારે ફૂલો કાનો વારો એ સાથે વાદળ વીજ જાદુ કે મેઘ માયા મંગળ છે તું છે પિયર તારું જવું ના જવું વિચારો. આ મારું ત્રિલોક ગ્રુપ, આ ત્રિલોક ગ્રુપ, આ એ જીઓ વેલા, એ જીઓ વેલા. એ આ ડાયલોગ, આ સાઉન્ડ, આ સાઉન્ડ, એ આ ભાઈ હા, એ આ ભાઈ હા, એ મોજ, એ મોજ. ભાઈ બંધ મને તારા રે દેવો. આ ભાઈ બંધની મોજ. આ ઓ આંખોની પાપણીના પલકારા રાખું, જન્મો જન્મ હું તો તમને રે માગું. જય હો, જય હો. આ ભાઈની મોજ, આ ભાઈની મોજ, આ ભાઈની મોજ. આંખોની પાપણીના પલકારા રાખું, જન્મો જન્મ હું તો તમને રે માગું.
બાપો બાપો.
એમાંય મારા બાપલ્યો અટાણે ભાઈબંધની દોસ્ત તો બહુ મારા બાપલ્યો આ પણ હારે આપણે બધા ગામમાં ભેગા હોય અને બીજું કાંઈ પણ ફરમાઈશ હોય તમારી તો પણ ગાઈ દેવું, પણ મોજ કરાવતા રહેજો તો કાંઈક અમને રમવાની મજા આવે હો. એ મોજ મારે મોજમાં તમો ભલે લોજમાં, તડકો સાયો ભલે આવે જીવનમાં, એવાનું કાયમ એક જ વિચારમાં. ઘટે તો ઘટે તો ઘટે તો જિંદગી ઘટે રે, બીજું તો કાંઈ ના ઘટે રે. વગાડ માથા, વગાડ માથા. એ મોજ મારે મોજમાં તમો ભલે લોજમાં, એ મોજ મારે મોજમાં તમો ભલે લોજમાં, તડકો સાયો ભલે આવે જીવનમાં, એવાનું કાયમ એક જ વિચારમાં. ઘટે તો રૂપિયા ઘટે રે, બીજું તો કાંઈ ના ઘટે એ મારા ડાકોરના ઠાકોર, તારા બંદે દરવાજા એ ખોલેલા ખોલ, એ ખોલેલા ખોલ. એ મારા ડાકોરના ઠાકોર, તારા બંદે દરવાજા ખોલ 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 વગાડો. મેં તેનું સંગ મર જાવા, મેં તેરે લીએ મર જાવા. એમાંય સનાતન ચાલુ જ રાખજો. આપણે સનાતન ધર્મનું મારા બાપુ ગીત આવે અને એમાંય આપણે બધા રામને યાદ કરવા તો એ સનાતન ધર્મની વાતો ને થાય, ભારતમાં જુઓ ભાઈ ભગવો લહેરાય. એ સનાતન ધર્મની વાતો ને થાય, ભારતમાં જુઓ ભાઈ ભગવો લહેરાય લહેરાય લહેરાય. એ અયોધ્યા રાઘવનું મંદિર બંધાયું, જબરો જૂનો આ ઇતિહાસ રચાય, ધર્મની જીત હવે હાથી ગણાય, ભારતમાં જુઓ ભાઈ ભગવો. જય સિયા રામ, જય સિયા રામ. હર ઘર में हर घर में एक नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मंदिर जिसने बनाया है मंदिर ही बनवाए, राम के नाम का भगवा लेकर भारत में लहराए। राम के नाम का पीकर प्याला, राम के नाम का पीकर प्याला, राम की धुन में डोलेगा। मेरे वेलण का बच्चा बच्चा जय जय श्री राम। बोल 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 बोल। ખરેખર આમ એમ થાવું છે મને. હે તમે ઉડી આવો ભેલવાળા વેશમાં, ફરશું આપણે મોરલા વાળા દેશમાં. હે તમે પહેરી આવો મોર પીછ વેશમાં.